હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. નિસહાય માનવ કલ્યાણ સંઘ સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓના ભાગરૂપે બ્રેઇલ લિપિના શોધક લુઈની 214મી જન્મજયંતિ નિમિત્તે આજરોજ લીલાશાહ હોલ, સંત કંવર કોલોની, વારસિયા, Vadodara ખાતે વાંચન સ્પર્ધા, બ્રેઇલ પુસ્તકોનું વિતરણ તેમજ જીવન જરૂરિયાત ચીજવસ્તુનું વિતરણ અને ખાસ કરીને બોલતી ઘડિયાળનું 80 જેટલા લાભાર્થીઓને વિતરણનું આયોજન કરવામાં આવ્યું.
નિસહાય માનવ કલ્યાણ સંઘ Vadodara દ્વારા આજે લુઈ બ્રેલના જન્મદિવસ નિમિત્તે અમે એક કાર્યક્રમ કર્યો, જેમાં ટોકિંગ વોચ, લંચની વ્યવસ્થા ઉપરાંત ગરમ ટોપી અને સ્વેટર ઉપરાંતની વ્યવસ્થા કરવામાં આવી. આ લુઈ બ્રેલ જે એમનો જન્મદિવસ છે એ ખરેખર નેત્રહીનોના મસીહા ગણાતા હતા, કારણ કે શૈક્ષણિક કાર્ય એમણે જ ચાલુ કર્યું હતું. 4 જાન્યુઆરી આજે એમનો જન્મદિવસ આખું વિશ્વ ઉજવે છે. એમને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. આભાર.
આજે અમે અમારા અંધ જગતના તારણહાર એવા લુઈ બ્રેલની જન્મજયંતિ ઉજવી, તો એમનો હું થોડો પરિચય આપીશ. તો લુઈ બ્રેલ, એમનો જન્મ 1809માં ફ્રાન્સના પેરિસ નજીક આવેલ કુપરે ગામમાં થયો હતો. તે ખૂબ ગરીબ પરિવારમાં તેમનો જન્મ થયો હતો, કારણ કે તેમના પિતા એક મોચીનો ધંધો કરતા હતા. એક દિવસ એવું બન્યું કે લુઈ દોડતા દોડતા એમના પિતા જે ધંધો જ્યાં કરતા હતા ત્યાં જઈ ચડ્યા દોડતા દોડતા, અને એમના પિતા જે હથિયારનો ઉપયોગ કરતા હતા, ઓજારનો, તે ઓજારનો ઉપયોગ એ એમની નકલ કરવા લાગ્યા અને એ નકલ કરવા જતાં એમની આંખમાં સળિયો ઘૂસી ગયો અને એમણે એક આંખ ગુમાવી. ફરી બીજી આંખમાં પણ એ જ આંખનું એમને ઇન્ફેક્શન આવી, અસર થઈ અને બીજી આંખ પણ એમણે ગુમાવી. તે પછી તેમણે એ ભણતા હતા અને જે જ્ઞાન મેળવે તે બધું મૌખિક રાખતા. પણ એક વખત તેમને એક સૈનિક મળ્યા, જે સરહદ પર એમણે એમને સરહદ પર આપણે જે લિપિ ચાલતી એ વખતમાં અંધારામાં સંદેશા મોકલવા માટે નાઇટ રાઇટિંગની, તો એ લિપિ બતાવી. તો એ 12 ટપકાની લિપિ હતી. તેમાંથી એમણે લુઈને થયું કે આ 12 ટપકાની લિપિ તો અંધજન માટે ન ચાલે, કારણ કે એ આંગળીના ટેરવા નીચે આવી શકતી નથી. એટલે એમણે એમાંથી 6 ટપકાની લિપિ બનાવી અને એ લિપિ અમે આજે ભણ્યા અને એમણે ખરેખર અમારા જીવનમાં પ્રકાશ પાથર્યો. આજે અમે બધા સૌ સારા સારા ઠેકાણે ઘણા બધા જોબ કરે છે, કોઈ કંઈ ને કંઈ રીતે સારી જગ્યા ઉપર સ્થાન પ્રાપ્ત કરી શક્યા છે. જશોદાબેન પરમાર.